રાજકોટમાં ભાજપમાં કહ્યું આ કોઈની સાજિશ હોઈ શકે આ છેલે કોઈ લેટર લખો છે એમાં લેટરમાં પાંચ જણા સિવાય કોઈની સહી બધાના નામ એમ નામ લખી નાખેલા છે કોઈને રજૂઆત કરવામાં શરૂ કરી હોય તો બધાના લેટરમાં સહ્યું પણ હોવી જોઈએ ને જે કોઈના નામ લખ્યા છે એની સયું પણ હોવી જોઈએ પણ હું તમને ફોન કરીને પૂછું કે ભાઈ તમે આમ તો કોઈ ના તો એમને પાડવાનું નથી પણ સહ્યું કોઈએ કરી નથી આ એક પાર્ટીને બદનામ કરવાનો વિષય છે અને જે લોકોએ જેને લખ્યું છે ને જેને કીધું છે તમે એમ કહો છો કે પોપટભાઈ ટોળિયા પોપટભાઈ ટોળિયા તો આપ કોંગ્રેસમાં જઈ આવ્યા છે જીપીપીમાં જઈને પણ આવ્યા છે અને બધા લોકો અમે સાથે મળીને આજે જે હજુ દસ હજાર કુંડાનું વિતરણ અમે વિધાનસભા અડસઠમાં કર્યું બધા લોકો યુવા મોરચો બક્ષીપંચ મોરચોથી માંડી અમારા પૂર્વ કોર્પોરેટર અને પૂર્વ વલ્લભભાઈ રમેશભાઈ પરમાર બધા બોર્ડના આગેવાનો સાથે રહીને અમે વિતરણ કર્યું છે બધું ક્યાંય કોઈ જાતની નારાજગી નથી કોઈ હશે બે પાંચ લોકો તો એના મનમાં જે હોય આપણને ખ્યાલ ન હોય આપણે સંગઠનનું માળખું રચાવવાનું જઈ રહ્યું છે એટલા માટે જ આપ લેટર લખીને જે કાંઈ કરવામાં આવ્યું છે પાર્ટીને બદનામ કરવા માટે એની શકે જે લોકો લીખો હોય એને રજૂઆત કરવાની અધિકાર છે પરંતુ આ રીતે વાયરલ થાય એ પાર્ટીની પદ્ધતિ નથી આખો ઉપયોગ આઠો હું વર્ષો ત્યાં બોર્ડ પ્રમુખ હતો શહેરનો મહામંત્રી હતો ડેપ્યુટી મેર હતો ચાર ગામ કોર્પોરેટ હતો પાર્ટીના કાર્યકર્તાઓ જ્યારે સંગઠનની રચના થતી હોય ત્યારે સ્વાભાવિક અપેક્ષા હોય અને કહી શકે પણ યોગ્ય જગ્યાએ પાર્ટીના રજૂઆત કરવાનો બધાનો અધિકાર છે